અત્યારે આપણે સૌ જોઈ રહ્યા છીએ કે લોકતંત્રની હત્યા આ સરકાર કરી રહી છે. અંગ્રેજો, નવા અંગ્રેજો અત્યારે આ ભારતની ગાદી ઉપર રાજ કરી રહ્યા છે અને લોકતંત્રની હત્યા હું એટલા માટે કહું છું કે લોકતંત્રમાં સત્તાપક્ષ અને વિપક્ષ બંને હોવો ખૂબ જરૂરી છે. ત્યારે આજે અત્યારે દેશમાં જે રીતનો માહોલ બનાવી રહ્યા છે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને તાનાશાહી સરકાર જે દેશ ઉપર શાસન કરી રહી છે, આપણે સૌ જોઈ રહ્યા છીએ કે અત્યારે દેશમાં એક અધર્મ સામે ધર્મની લડાઈ છે, અસત્યની સામે સત્યની લડાઈ છે અને જે રીતે ઇન્ડિયા ગઠબંધન અને વિરોધ પક્ષના નિશાને લઈ અને કોઈને કોઈ રીતે ચૂંટણીઓ જ ન થાય, ચૂંટણીઓ જ ન લડી શકે એ રીતનો માહોલ અત્યારે દેશમાં બનાવી રહ્યા છે. આપણા માન્ય દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલજીની જે રીતે ધરપકડ કરી, આપણે સૌએ દેશે જોયું કે એની સામે કોઈ ચોક્કસ પુરાવો પણ નથી, માત્ર કોઈ એક બીજી વ્યક્તિના નિવેદનના આધારે જ્યારે આ દેશના મુખ્યમંત્રીની ધરપકડ થતી હોય, આનાથી વધારે શરમજનક બાબત કઈ હોઈ શકે? માથે જ્યારે ચૂંટણીઓ છે ત્યારે અત્યારે આ સરકાર એવું ઈચ્છી રહી છે કે કોઈ પણ પ્રકારે વિરોધ પક્ષ ચૂંટણીઓ ન લડી શકે. આપણે જોયું છે કે કોંગ્રેસના તમા તમામ ખાતાઓ ફ્રીજ કરી દીધા છે. તો આજે આ વિચાર કરો કે ઇન્કમ ટેક્સમાં એવી કોઈ જોગવાઈ નથી કે કોઈ પક્ષ છે એમને જે ફંડ મળ્યું હોય, દાન મળ્યું હોય, એના ઉપર ટેક્સ ભર ભરવાનું થાય, પરંતુ માત્ર ખોટા આધારો લઈ અને કઈ રીતે વિપક્ષને દબાવવો એ એકમાત્ર કામ અત્યારે દેશમાં થઈ રહ્યું છે. જે રીતે કેજરીવાલજીની ધરપકડ થઈ છે, પૂરા દેશમાં જે આક્રોશ છે અને આપણે સૌ જોઈ રહ્યા છે એની હાલત જે છે, પરિસ્થિતિ છે. ગુજરાતમાં જે પાંચ લાખના વધારે લીડથી અમે જીતવાના દાવા કરી રહ્યા છે, આજે એમને ઉમેદવારો બદલવાની ફરજ પડી રહી છે. અત્યારે ગુજરાતનો પણ માહોલ છે અને દેશનો પણ માહોલ છે. જે રીતે આપણે સૌએ જોયું કે બે હજાર ચારમાં શાઇનિંગ ઇન્ડિયાના નારો આપ્યા હતા અને જે પરિસ્થિતિની હાલત થઈ હતી એવી જ હાલત આ ભારતીય જનતા પાર્ટીની થવાની છે. દેશ આજે જોઈ રહ્યો છે. અત્યારે તાનાશાહી સરકાર, નવા અંગ્રેજો એમ કહીશ તો કંઈ ખોટું નથી, અત્યારે નવા અંગ્રેજો આ દેશ ઉપર રાજ કરી રહ્યા છે અને કોઈને કોઈ પ્રકારે વિરોધ પક્ષને કઈ રીતે દબાવવા, ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ દુરુપયોગ કરી અને કોઈને કોઈ બહાના હેઠળ એમને ધરપકડ કરવાની. માથે ચૂંટણીઓ છે, વિચાર કરો, જાહેર ચૂંટણીઓ જાહેર થઈ ચૂકી છે ત્યારે આ દેશના ચૂંટાયેલા એક મુખ્યમંત્રીની ધરપકડ કરી અને ચૂંટણીઓ જ ન લડી શકે, પ્રચારમાં ન જઈ શકે, એક એક નેતાઓને જેલમાં રાખી દો, વિરોધ પક્ષમાં બાર નેતાઓ હશે તો ચૂંટણીનો પ્રચાર કરશે, એટલા માટે થઈ. પરંતુ આ દેશની જનતા સારી રીતે જાણે છે, અંગ્રેજોને પણ ભગાડ્યા હતા, એવા નવા અંગ્રેજોને પણ આ દેશની જનતા ભગાડશે એવો અમને પૂરેપૂરો ભરોસો અને ખાતરી છે. અને આજે એના વિરોધમાં આપણે સૌ જોઈ રહ્યા છીએ કે આપ અને કોંગ્રેસ અને વિપક્ષનું જે ઇન્ડિયા તરીકેનું જે ગઠબંધન થયું છે એને લઈને બધા સાથે મળી અને આ તાનાશાહી લોકોનો સામનો કરી અને કઈ રીતે આવની આવનારી ચૂંટણીઓમાં આજે પરિવર્તન આવે અને આ દેશમાં અસત્યની સામે સત્યની જીત થાય એ વાત લઈને અમે લોકો સમક્ષ જવાના છે.